ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીરથી લઈને છેક પશ્ચિમ બંગાળ સુધી ઠંડી અને ગાઢ ધુમ્મસના કારણે ઝીરો વિઝિબિલિટી, જનજીવન ખોરવાયું છે. દિલ્હીમાં ગાઢ ધુમ્મસના કારણે અનેક ફ્લાઇટ્સ રદ કરવી પડી, જ્યારે ઉત્તર પ્રદેશના નોઈડા, ગાઝિયાબાદ સહિતના વિસ્તારોમાં ધુમ્મસના કારણે ફ્લાઇટ, ટ્રેનના શેડ્યુલ ખોરવાઈ ગયા. શિયાળાની કાતલ ઠંડીનો સમય શરૂ થતાં જ દિલ્હીમાં સિઝનની સૌથી પહેલી કોલ્ડ વેવ અનુભવાઈ રહી છે. તેમજ હવામાન વિભાગે ગાઢ ધુમ્મસના પગલે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. દિલ્હીમાં ટ્રેનના પરિવહન પર પણ અસર થઈ. પટના તેજસ રાજધાની, દુરંતો એક્સપ્રેસ, સંપૂર્ણ ક્રાંતિ એક્સપ્રેસ, વિક્રમશિલા સુપરફાસ્ટ જેવી ટ્રેન નિર્ધારિત સમય કરતાં મોડી ચાલી રહી છે. દિલ્હી ઉપરાંત ઉત્તર પ્રદેશના નોઈડા અને ગાઝિયાબાદમાં પણ ગાઢ ધુમ્મસ છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં ગાઢ ધુમ્મસની સાથે ઠંડીએ ભારે કહેર વર્તાવ્યો. જમ્મુ કાશ્મીરમાં 40 દિવસનો હાડ થીજવતી ઠંડીનો ચિલ્લાઈ કલાન સમય શરૂ થઈ ગયો છે. આ સમયમાં પર્વતીય પ્રદેશોમાં મધ્યમથી ભારે હિમવર્ષાની આગાહી છે.